કારતક સુદ એકમ એટલે કે ગુજરાતીઓનું નવું વર્ષ, ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ પોલીસ પરિવારને નવા વર્ષની શુભેચ્છા પાઠવી. સૌ કોઈ આજે એકબીજાને મોં મીઠું કરાવી રહ્યા છે. શાહીબાગમાં મુખ્યમંત્રીએ પોલીસ કર્મીઓને શુભેચ્છા પાઠવી. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહ્યા. પોલીસ પરિવાર સાથે નવા વર્ષની ઉજવણી કરી, જે હંમેશા શહેરીજનોની સુરક્ષા માટે ખડે પગે રહે છે, એ પોલીસ પરિવાર સાથે શુભેચ્છા મુલાકાત કરી નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, જેમણે પોલીસ પરિવાર સાથે દિવાળીની નવા વર્ષની ઉજવણી કરી. શાહીબાગમાં પોલીસ કર્મીઓને શુભેચ્છા પાઠવવામાં આવી. આજે ગુજરાતીઓનું નવું વર્ષ, બેસતું વર્ષ અને આજે નવા વર્ષે સૌ કોઈ એકબીજાને નવા વર્ષની શુભકામનાઓ પાઠવે છે. આખું વર્ષ આવનારું સારું રહે, સ્વસ્થ રહે એવી શુભકામના એકબીજાને પાઠવતા હોય છે. ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, જેઓએ આજના દિવસની શરૂઆત દેવદર્શનથી કરી હતી. તમામ જગ્યાએ કાર્યક્રમો પણ રાખવામાં આવ્યા, તો સાથે જ પોલીસ પરિવારને પણ મુખ્યમંત્રી ભૂલ્યા નહીં. પોલીસ પરિવાર સાથે પણ નવા વર્ષની ઉજવણી કરી. શાહીબાગ ખાતે પોલીસ પરિવાર સાથે ઉજવણી કરવામાં આવી. સુરત અને Ahmedabad ના બે અલગ અલગ દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છીએ, જ્યાં નવા વર્ષની આ રીતે ઉજવણી કરવામાં આવી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી, જેમણે Ahmedabad ખાતે શાહીબાગમાં પોલીસ પરિવાર સાથે ઉજવણી કરી નવા વર્ષની શુભકામના પાઠવી. તો સુરત ખાતે પણ નવા વર્ષની શુભેચ્છા કાર્યક્રમ ગોઠવ્યો હતો. સુરત પોલીસ કમિશનરે પણ નવા વર્ષની સૌ સુરતવાસીઓને, સૌ શહેરીજનોને શુભકામના પાઠવી.